સુરતમાં BRTS બસમાં ટિકિટ ના આપી એજન્સીઓ મળી ભ્રષ્ટાચાર આચરતા હોવાના આરોપથી ચકચાર મચી છે. સમગ્ર મામલાનો ભાંડો ફોડતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ પણ થયો હતો. સુરતમાં BRTS બસમાં મુસાફરોને ટિકિટ ના આપી ભ્રષ્ટાચાર આચરવામાં આવતા હોવાના વિડીયો વાયરલ થયા હતા. મુસાફરોને બસમાં ટિકિટ ના આપી મનપાની તિજોરીને BRTS બસના સંચાલકો કમ એજન્સીઓ લાખો કરોડો રૂપિયાનો ચૂનો ચોપડી રહ્યા છે. BRTS બસ સ્ટેશનમાં સવારથી ટિકિટ આપવામાં આવતી નથી અને ટિકિટના રૂપિયા લઈ લેવામાં આવે છે. જે મામલાનો ફોન આવતા જાગૃત નાગરિકે રૂબરૂ સ્થળ તપાસ કરી હતી, ત્યારે ધ્યાને આવ્યું હતું કે આ રીતે લોકોને રોજ મળીને લાખો રૂપિયા વગર ટિકિટે ઉઘરાવી લેવામાં આવે છે. સાથે સાથે પાસઠ વર્ષના વૃદ્ધને આઠ કલાક નોકરી કરાવીને શોષણ કરવામાં આવે છે. આ રીતે એજન્સીઓ મળી કોર્પોરેશનને વર્ષે કરોડો રૂપિયાનો નુકસાનીમાં ઉતારી દેવામાં આવે છે, ત્યારે ભ્રષ્ટાચાર આચરી કમિશનનો ખેલ પાડી રહ્યાના આરોપ પણ કરવામાં આવ્યા હતા.
આ બેનને રસ્તામાં કોઈ પકડ, આ મારી વાત સાંભળો, આ બેનને કોઈ રસ્તામાં પકડે,
મારે ડેલી સર્વિસ આવવાનું હોય, હું ડેલી સર્વિસ ટિકિટ લઉં છું.
હા, પણ આ નથી, આજની નથી, એને બીજી છે, આ કાલની છે.
આ કાલની છે.
હા,
મારે ડેલી સર્વિસ નો લીધી હોય, હું સાત વાગ્યામાં આવી જાઉં છું.
એ એ જાગૃત છે. આ આ આ ભાઈ પોતે બી કે છે.
ટિકિટ આપી દે છે.
અને આ બેન અત્યારે તો વગર ટિકિટ જ બેસાડી દીધા ને ત્યાંથી.
મને ટિકિટ આપે છે હો ભાઈ, અને હું લવાય છું, હું માગું છું.
હા હા, અત્યારે હવે અત્યારે એને શું કરવાનું આવે? આ તો બંધ થઈ ગયું મશીન, હવે શું કરો?
હા, જો ચાલુ થાય, ઉભા રહ્યો, ચાલુ.
કેટલા પેસેન્જરો વગર ટિકિટે ગયા અંદર?
હા, મારી વાત સાંભળો, મશીન આ ચાલુ થતું હતું, બરોબર છે.
પણ તમે કેટલા વાગ્યાની વાત કરો? તમારી સાડે ક્યારે બન્યું આવું?
સાડા આઠ નવ.